ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું લસણ કે ડુંગળીનો ઉપયોગ કર્યા વગર એકદમ સ્વાદિષ્ટ દેશી ચણાનું શાક. એકદમ આસાન રીત છે અને ખૂબ જ ચટપટું બનીને રેડી થાય છે આ દેશી ચણાનું શાક. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીંયા એક વાટકી ચણાને આખી રાત પલાળીને રાખ્યા હતા. તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો 3થી 4 કલાક જેવું પણ તમે પલાળીને રાખી શકો છો. તેનું બધું જ પાણી કાઢી નાખ્યું છે. તો હવે તેને કુકરમાં નાખી દઈશું અને ચણા ડૂબે તેટલું જ પાણી નાખીશું આપણે, કેમ કે આપણે આ ચણા જ્યારે તેને મસાલા કરીશું ત્યારે આપણે એકદમ કોળા જ ચણા કરવાના છે, એટલે આપણે વધારે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ. જેટલા ચણા ડૂબે એટલું જ પાણી નાખીશું અને તેની 4-5 સીટી વગાડી લઈશું. જ્યાં સુધી ચણા બફાય છે ત્યાં સુધી એક બાઉલમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું નાખીશું, કેમ કે આપણે લીલા મરચાં પણ નાખવાના છે. હવે થોડું પાણી નાખી એક પેસ્ટ રેડી કરી લઈશું મસાલાની. વધારે પાણીનો ઉપયોગ ના કરતા, થોડું જ પાણી નાખજો. મસાલા ભળી જાય તેટલું જ પાણી નાખવાનું છે આપણે, મિક્સ થઈ જાય તેટલું. તો બસ મસાલો રેડી છે અને 5 સીટીમાં આપણા ચણા પણ એકદમ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે વઘાર કરી લઈશું. તેના માટે મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે ગરમ થવા. તેની અંદર હું 1.5 ચમચી તેલ નાખી દઈશ. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને થોડી હિંગ નાખીશું. અહીંયા 2 લીલા મરચાં તીખા નાખ્યા છે. તમે મરચાં તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. અને જે પેસ્ટ બનાવીને રાખી હતી તેને પણ એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને શેકી લઈશું. તો બસ હવે તેલ છૂટું પડી ગયું છે અને કાશ્મીરી લાલ મરચાંના લીધે એકદમ સરસ લાલ કલર પણ આવી ગયો છે. તો હવે બાફેલા ચણાને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને 3-4 મિનિટ જેટલું મસાલા સાથે જ આપણે તેને હલાવતા રહીશું. તેની અંદર અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર નાખ્યો છે. તમે ચાટ મસાલો અથવા તો લીંબુનો રસ પણ નાખી શકો છો. આપણે બીજા કશા મસાલાનો ઉપયોગ કરવાનો નથી. તમે નવરાત્રિમાં પણ આવા જ ચણા બનાવી શકો છો, કેમ કે આપણે તેની અંદર ડુંગળી, લસણ કશાનો ઉપયોગ કર્યો નથી. તે છતાં પણ આપણા ચણા ખૂબ જ ચટપટા અને એકદમ સ્વાદિષ્ટ બનીને રેડી થાય છે. તો 3-4 જેવી મિનિટ થઈ ગઈ છે અને મસાલા સાથે એકદમ સારી રીતે ચણા કોટ થઈ ગયા છે. વધુ 1 મિનિટ જેવું આપણે તેને શેકી લઈશું મસાલા સાથે. તો બસ હવે આપણા ચણા તૈયાર થઈ ગયા છે. એકદમ સ્વાદિષ્ટ મસાલા ચણાનું શાક દેખાવે પણ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી ટેસ્ટી બનીને રેડી થયું છે. તો બસ હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. છે ને એકદમ આસાન રીત, આપણે સિમ્પલ મસાલાથી જ એકદમ જોરદાર ચણાનું શાક બનાવીને રેડી કરી લીધું છે. જો તમને રસાવાળા ચણાનું શાક પસંદ હોય તો તમે ચણા નાખ્યા પછી મરજી મુજબનું પાણી પણ નાખી શકો છો. મેં અહીંયા ધાણા નાખી દીધા છે તેની ઉપર. તો બસ તમને મારું આ ચણાનું શાકની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક જરૂર કરજો અને શેર જરૂરથી કરજો. તમને જો મારી આ રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો, તો હું તમને જરૂરથી રિપ્લાય આપીશ અને thank you પણ કહીશ. તો બસ તમે પણ બનાવો નવરાત્રિમાં ચણાનું એકદમ સ્વાદિષ્ટ શાક લસણ ડુંગળી વગરનું. અને તમને આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કર.